Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ ખાટા ઢોકળા બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. અને આપણે ખાટા ઢોકળાની સાથે કાઠિયાવાડી લસણની ચટણી પણ બનાવવાના છીએ. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે 1 કપ જુવારનો લોટ લેવાનો છે. અડધા કપ જેટલો ઝીણો રવો આવે છે તે લેવાનો છે. હવે આપણે તેમાં અડધી વાટકી જેટલું ખાટું દહીં એડ કરી દેવાનું છે. થોડુંક આપણે ખટાશવાળું લેવાનું છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલું અત્યારે પાણી એડ કરી દઈ. અત્યારે આપણે વધારે પાણી એડ નથી કરવાનું, જરૂર પ્રમાણે જ આપણે પાણી એડ કરતું જવાનું છે. અને સરસ રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. ફરીથી આપણે થોડુંક પાણી એડ કરી દઈ. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બસ આવું જ બેટર આપણે તૈયાર કરવાનું છે. હવે ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. અહીંયા મેં ખાયણી એક લીધેલી છે, તેમાં આપણે લસણની કળી લેવાની છે 4થી 5 જેટલી. તેને આપણે સરસ રીતે વાટી લેવાનું છે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ અને ફરીથી આપણે વાટી લેશું. આ કાઠિયાવાડી લસણની ચટણી આપણે તૈયાર કરશું. હવે અહીંયા 10 મિનિટનો રેસ્ટ પણ અપાઈ ગયો છે, ચેક કરવાનું છે આપણે. સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં 1 ચમચી જેટલા આદુ મરચાંની પેસ્ટ મેં બનાવીને રાખેલી છે તે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 5 ચમચી જેટલી આપણે હળદર એડ કરવાની છે. 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે અને બધું સરસ રીતે પહેલાં મિક્સ કરી દેશું. બસ હવે આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ખાવાનો સોડા અથવા તો ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે તે એડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો બેટર સરસ રીતે ફૂલાઈ ગયું છે. હવે અહીંયા પ્લેટ લીધેલી છે મેં, તેને આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેમાં આપણે જે બનાવેલું બેટર હતું તે આપણે તેમાં એડ કરી દેવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. અને આવી રીતના સરસ રીતે ફેલાવી દેવાનું છે. ઉપરથી આપણે લાલ મરચું પાવડર છે તે સ્પ્રિંકલ કરી દઈ.
હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ઢોકળાની થાળીને મૂકવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. ત્યાં સુધી આપણે કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરી લઈ. અહીંયા મેં લોઢી મૂકેલી છે, તેમાં આપણે 2 ચમચી જેટલું અત્યારે તેલ એડ કરવાનું છે. તેલ આવી જાય એટલે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. હવે જે બનાવેલી લસણની ચટણી હતી તે આપણે તેમાં એડ કરી દઈ. મસાલો બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 2થી 3 ચમચી જેટલું આપણે પાણી એડ કરી દઈ. હવે સરસ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે અને પછી આપણે તેને એક વાટકીમાં કાઢી લેશું. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, ઢોકળાની થાળી પણ સ્ટીમ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે થોડીક ઠંડી થાય પછી આપણે તેનું કટિંગ કરવાનું છે. એની ઉપર આપણે થોડુંક તેલને સ્પ્રિંકલ કરી દઈ. આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો, તમને અવનવી રેસીપી જોવા મળશે. એકદમ ઇઝીથી નીકળી જશે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને તમે જરૂર એકવાર ટ્રાય કરશો. તેની સાથે લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. તમે બજારના પણ ભૂલી જશો. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી આવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.